કાંકરેજ તાલુકાના કાશીપુરાથી આ ફોન છે કૈલાસજી તરસંગજી ઠાકોરનું. તો તેઓ એક ટ્રક ડ્રાઈવર છે અને આવક પણ સારી છે, પોતાને ઘરનું મકાન પણ છે અને જમીન પણ છે. તો તેવાનું પહેલાં બેનભાઈનું સામાસાટું હતું, તો બેનનું કોઈ પણ કારણોસર છૂટું થઈ જવાથી પોતાનું પણ છૂટું કરી દીધું અને હવે કોઈ એવી પાત્ર અને કોઈ એવું એને પાત્ર મળે કે જેમને દીકરી હોય તો તેઓ એ સ્વીકારવા માટે તૈયાર છે. અને મિત્રો, આ ઓડિયો એટલો શેર કરો કે કૈલાસજીને એની મનપસંદનું પાત્ર મળી જાય. તો સાંભળીએ કૈલાસજીનું આ કોલ રેકોર્ડિંગ. આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો.
હિતેશભાઈ રામ રામ.
એ રામ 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 રામ.
હા, આપણે ફોટો મોકલો તમારા વોટ્સઅપ ઉપર. આ નંબર વોટ્સઅપ છે ને મારો?
હા હા હા.
ઠાકોર કૈલાસજી તરસંગજી.
હા, ઠાકોર કૈલાસજી
તરસંગજી.
તરસંગજી. હા હા બરાબર.
હા, ઉંમર વર્ષ પાંત્રીસ.
હા બરાબર બરાબર. ઉંમર વર્ષ પાંત્રીસ.
ઉંમર હા પાંત્રીસમું રનિંગ ચાલે છે કોણ.
હા બરાબર. હા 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 બરોબર. હા હા બરોબર છે.
એટલે આપણે હવે jivansathi માટે ફોન કરેલો છે.
સમજાઈ ગયું સમજાઈ ગયું.
આપણે આમ ધંધો ડ્રાઇવિંગનો છે, મહિને ચાલીસ પિસ્તાલીસ હજાર રૂપિયા કમાય.
એમ એમ હા.
હા, વીસ હજાર રૂપિયા પગાર છે ને વીસ બીજા સાઈડમાં મળે.
વાહ વાહ વાહ.
બીજું મોટી ટોરસ ચલાવું, બાર ટાયર.
એમ ઘણું કહેવાય.
હમ ઓલ ઇન્ડિયા ફરે.
બરોબર. તમારે સગાઈ?
હવે આપણે કોઈ સારી કોઈ સારી છોકરી સંગાથે હોય તો ચાલે,
બરાબર. તમારે સગાઈ કે લગ્ન કેવું થયેલું છે?
છોકરાવાળું ના ચાલે. હા,
તમારે સગાઈ કે લગ્ન કેવું થયેલું છે અગાઉ?
પેલા લગ્ન હતા એ છૂટાછેડા આપેલા છે, બધું કમ્પ્લીટ જ છે, ઓકે.
તો કેમ છૂટાછેડા આપ્યા?
હમ હા, છૂટાછેડા લીધા.
શું કારણ બન્યું હતું કાંઈ?
અમારે બેનને એ બધાને હામ હાટું હતું, એમને નહોતું પોહાતું. અમારા બેનને ને એમને અમારા જીજાજીને સરખી રાશિ નથી આવતું એટલે છૂટું કરેલું.
સમજાઈ ગયું.
અમારે
એટલે તમારે સામા થતું હોય એટલે બેનનું છૂટું થયું એટલે તમારે થઈ ગયું એવું થયું.
હમ હા, એટલે બેનને બીજે આપણે કરી દીધેલું છે. અત્યારે દીકરીને લઈને ફરાય નહીં ને.
હા બરોબર છે. એમ નહીં તો આ બેનને ને વાંધો હોય તો તમારે બનતું નતું એવું હતું?
એટલે આપણે હવે ના, આપણે કાંઈ નહોતું, પણ એમ કે પછી આ બેનનું તોડ્યું એટલે આપણે પછી ઘરે જવાય નહીં ને. એટલે અમારે થોડી રાશિ તો ઓછી જ આવતી હતી.
હા એ વાત સાચી. બરાબર.
હા, એટલા માટે છૂટું કરેલું.
ઓહો હો.
બરોબર છે.
પચીસ પાંત્રીસ વર્ષની હોય તો ચાલે, અને હંગાથે સાથે છોકરી હોય તો ચાલે, છોકરો ના ચાલે એમ.
હા બરોબર છે. એટલે દીકરો હોય તો ન હાલે, દીકરી હોય તો હાલે.
હા હા, દીકરી હાલે. દીકરી, કારણ કે દીકરીને તમે ગમે એટલે એને શું છે કે એને પૈસા પૈસા એના નામે કરવા હોય તો એને આપણે પોતાની જ અપનાવી લેવાની.
પછી તમે છે ને, હા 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 બરોબર.
હમ અને અમે ચાર ભાઈ છે, આપણે બેન બેન એક જ છે.
હા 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 બરોબર. ચાર ભાઈ અને બે બેન. એક બેન, એક બેન ને ચાર ભાઈ.
એક જ બેન છે, એક જ.
હા, એક બેન.
બધાના મેરેજ થયેલા છે, હું બાકી છું, હું બધાથી નાનો છું.
હા હા બરોબર. એક બેન ને ચાર ભાઈ.
હમ.
અને ભાઈઓના મેરેજ થઈ ગયા છે, એના ચૂલા અલગ છે?
ના, એ બધા હોય અલગ રહેશે. હું અત્યારે હાલ મારા મમ્મી જોડે રહું છું, પપ્પા નથી, પપ્પા ઓફ થઈ ગયેલા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારા મમ્મી સાથે તમે રહ્યો છો.
હમ.
અને કયા સમાજમાંથી આવો છો તમે?
હે,
તમે કયા સમાજમાંથી આવો છો?
ઠાકોર સમાજ.
અચ્છા અચ્છા, ઠાકોર સમાજ.
હમ.
પછી તમારે મકાન છે માલિકીનું છે તમારા ગામ?
ના, ગામમાં આપણે પોતાને પોતાનું મકાન છે.
બરાબર છે, બરાબર છે.
અને અહીંયા હાલ હું ડ્રાઇવિંગ કરું, ટ્રાન્સપોર્ટમાં નોકરી કરું છું, તે ઊંઝા રહું છું હાલ ભાડે.
અચ્છા અચ્છા, ઊંઝા રહ્યો છો.
હમ અપડાઉન કરું છું.
અચ્છા અચ્છા અચ્છા. એટલે તમારું જે ગામ છે ત્યાંથી ત્યાંથી ઊંઝા કેટલું થાય?
હમ હમ પચાસ સાઠ કિલોમીટર દૂર થાય.
અચ્છા, એટલે રોજનું તમે અપડાઉન કરો ત્યાંથી ને?
હા, બાઇકથી અપડાઉન, બસમાં આવું.
હા હા બરોબર છે. પછી તમે જે વાહન,
ગાડી ભરવાની હોય તો બરોબર ને. હે,
તમારે જે વાહન ચલાવો છો એ ટ્રક ચલાવો છો ને?
હો, ટ્રક બાર ટાયર, સોળ ટાયર.
અચ્છા અચ્છા. એટલે એ જે ટ્રક હોય એ ટ્રાન્સફર વાળા હોય ને કે તમારા ખુદનો જ છે?
હા, ના, એ આપણે થોડું ભાગીદારમાં સગા છે અમારે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા હા બરોબર છે. સમજાઈ ગયું. એટલે તમે
તો આપણા આપણા લાયક કોઈ પાત્ર હોય તો ફોન કરજો, આ નંબર આપજો. કોઈ દુઃખી થાય એવું નથી, ઘરે પાંચ સાત વીઘા જમીન છે.
ના ના, સો સો ટકા, સો ટકા. તમે ભણેલ ગણેલ કેટલું છો?
હું આઠ ભણેલો છું સાહેબ.
આઠ ભણેલા છો.
હમ.
પછી તમારે જે મેરેજ થયા હતા એમાં ઘર સંસાર કેટલો સમય આવેલો હતો?
પાંચ સાત વર્ષ જેવું ચાલ્યું, પછી સાહેબ છૂટું કરી નાખ્યું. મારી બેનને એમને રાખી નથી આવતી ને એટલે એમને લીધે મારા ઘરમાં બી ઝઘડા થતા હતા એને કારણે.
હા હા, એ તો કાંઈ વાંધો નહીં, સમજી. ના ના, એ તો એમ જ એમ જ હોય ને, એ તો એકાબીજા નો બને એટલે એવું થાય, એવા પ્રશ્નો આવે, તમારી વાત સાચી છે. પછી તમારે કઈ સંતાન નહોતું?
ના,
અચ્છા, બરાબર બરાબર.
કોઈ નથી સાહેબ.
ઓહો હો.
હાલ આવવા વાળી મજા જ છે. મારા ડોશીમાં જોડે રહેવાનું છે, જલસા છે. આપણે જમીન જમીન છે, ભેંસો છે ઘરે.
એમ જમીન કેટલા વીઘા છે?
હા, જમીન પાંચ સાત વીઘા,
કેટલી?
સાત જ વીઘા છે.
સાત વીઘા જમીન છે તમારી પાસે.
હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો અત્યારે વાવે છે કોણ જમીન?
આપણે ભાઈને વાવે છે બધા,
અચ્છા, ભાઈ વાવે.
હું નથી વાવતો.
અચ્છા, તમે નથી વાવતા. મોસમ કેટલી લે છે જમીનમાં?
અમારે તો એ બાજુ બટાકા ને એવું થાય, રાયડો, જીરું,
એમ,
ઘઉં ઘઉં બાજરી,
બરાબર છે,
બીજી કોઈ પાક ના.
બરાબર છે. પછી આ જે ખેતી જે વાવે છે એમાં તમને કઈ ભાગ હિસ્સો કઈ મળે જમીનમાંથી?
હા, ભાગ ભાગ આવે ને આપણે.
એમ, એ કેટલો આવતો હશે?
હા, કોઈ નક્કી ના હોય.
એ કેટલો ભાગ આવતો હશે?
ધારો કે પચાસ સો મણ બાજરી થઈ તો પચીસ ત્રીસ મણ અમારા ભાગમાં આવે છે એમ.
સમજાય સમજાય, એવી રીતે આવે.
હા, અને રોકડિયા પાકમાં જીરું ધારો કે પચાસ મણ થયું હોય તો પચીસ મણ અમારે આવે છે.
હા હા હા, બરાબર. સરસ સરસ સરસ. હા, સરખા ભાગે તમને.
એરંડા ને એવું વાયેલું છે.
એમ, વાહ વાહ વાહ.
હા
ના, બરોબર છે. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું.
હા હા,
તમારો મને ફોટો મોકલી દેજો, બરાબર?
હા મોકલ્યો છે ફોટો.
કાંઈ વાંધો નહીં, હમણાં હું જોઈ લઉં. અને ફ્રોડ કોલથી એક સાવધાન રહેજો, કોઈ એવો ખોટા વ્યક્તિ ફોન કરે તો ક્યાંય ક્યાંય પૈસા ટકાનો વ્યવહાર કરતા નહીં.
હમ
અને તમે જ્યાં મકાન કીધું છે એ કેટલા રૂમ વાળું છે?
હા,
એ કેટલા રૂમ વાળું છે મકાન તમે જે?
એ તો બે રૂમ વાળું છે હાલ સાહેબ, કામ ચાલુ છે એમ.
અચ્છા અચ્છા, કામ ચાલુ છે તેમાં.
હા, બે રૂમ વાળું તો એક તૈયાર છે અને એક બીજું બાજુ બનાવ્યું છે એ તૈયાર જ થાય,
બરાબર બરાબર છે, બરાબર છે.
કામકાજ ચાલુ છે.
ભલે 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 ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં, તમારો ઓડિયો હું મૂકીશ. હા હા
બરાબર, મેં ફોટો મોકલ્યો, જોઈ લેજો.
હા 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 કાંઈ. અને આપણે આ તમારું જે ગામ છે એમાં જિલ્લો તાલુકો કયો આવે?
અમારે તાલુકો લાગે કાંકરેજ શિવરી તાલુકો.
અચ્છા, કાંકરેજ. અને
હા, કાંકરેજ શિવરી, જિલ્લો બનાસકાંઠા, જિલ્લો બનાસકાંઠા, પાલનપુર લાગે.
જિલ્લો બનાસકાંઠા, પાલનપુર.
પાલન
અને તમારા ગામનું નામ એકવાર ફરીવાર કહી દો તો.
આપણું ગામનું નામ Kashipura.
Kashipura. Okay okay okay, ભલે ભલે હો, કાંઈ કાંઈ.
હા હો.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.